ગૃહમંત્રી અમિત શાહે સીતામઢીમાં માતા જાનકી મંદિરની આધારશિલા મૂકી. પુનૌરા ધામ ખાતે અયોધ્યાની જેમ ભવ્ય મંદિરનું નિર્માણ કરાશે. બિહારના સીતામઢી જિલ્લામાં આવેલા પવિત્ર પુનૌરા ધામ ખાતે શુક્રવારના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે માતા જાનકીના ભવ્ય મંદિરના નિર્માણ માટે ભૂમિપૂજન કરી આધારશિલા મૂકી હતી. આ ઐતિહાસિક અવસરે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. માતા સીતાના પ્રાગટ્ય સ્થળ પર આયોજિત આ કાર્યક્રમ સંપૂર્ણ વૈદિક મંત્રોચ્ચાર અને ધાર્મિક વિધિઓ સાથે સંપન્ન થયો હતો, જેમાં દેશભરમાંથી સંતો અને મહાત્માઓ જોડાયા હતા. આ મંદિરનું નિર્માણ અયોધ્યાના શ્રીરામ મંદિરની ભવ્યતાને અનુરૂપ કરવામાં આવશે અને તેના પર અંદાજે 883 કરોડનો ખર્ચ થવાનો છે. પુનૌરાધામના વિકાસની આ બૃહદ યોજના અંતર્ગત મંદિર પરિસરનું નિર્માણ થશે, જેનો ઉદ્દેશ્ય આ સ્થળને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરનું મુખ્ય તીર્થસ્થાન બનાવવાનો છે. આ પ્રોજેક્ટ કેન્દ્ર સરકારની રામાયણ સર્કિટ યોજનાનો પણ એક ભાગ છે, જેનો હેતુ ધાર્મિક પર્યટનને પ્રોત્સાહન આપવાનો છે. માતા સીતાને સમર્પિત આ મંદિરના શિલાન્યાસને સમગ્ર મિથિલાંચલ ક્ષેત્ર માટે ગૌરવપૂર્ણ અને ઐતિહાસિક ક્ષણ માનવામાં આવી રહી છે. આ કાર્યક્રમ માટે દેશના 21 પવિત્ર તીર્થસ્થાનોની માટી અને 31 પવિત્ર નદીઓનું જળ લાવવામાં આવ્યું હતું. મંદિર નિર્માણની દેખરેખ માટે બિહાર સરકારે શ્રી જાનકી જન્મભૂમિ પુનૌરા ધામ મંદિર ન્યાસ સમિતિ નામે એક ન્યાસની રચના કરી છે. આ ભવ્ય મંદિરના નિર્માણથી સ્થાનિક સ્તરે વિકાસની નવી તકો ઊભી થવાની અપેક્ષા છે.